જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે પુષ્ટિ માર્ગ સેવા સ્વરૂપ. ભક્તિ માર્ગમાં મોટે ભાગે સાધન અને ફલ જુદા જુદા હોય છે. મર્યાદામાં જેટલું સાધન કરો તેના અનુરૂપ ફલ પ્રાપ્ત થાય છે, પણ પુષ્ટિ માર્ગમાં તેમ નથી. શ્રી ગીતાજીના શરણ માર્ગથી પુષ્ટિ શરણ માર્ગ પૃથક છે. શ્રી સર્વોત્તમજીમાં આપ શ્રી વલ્લભનું નામ છે પૃથક શરણ માર્ગોપદેષ્ટા. પુષ્ટિ માર્ગ ફલરૂપ ભાવાત્મક છે. પ્રભુનું સ્વરૂપ ભાવાત્મક છે. લીલા ભાવાત્મક છે. ગદ્ય મંત્ર પણ ભાવાત્મક છે. આમ અહીં જે કાંઈ છે તે સર્વ ભાવાત્મક છે. બ્રહ્મ સંબંધ દીક્ષા લીધા પછી જ સેવા કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. નિવેદનનું સાચું સ્વરૂપ સેવા દ્વારા જ સમજાય છે. ઘરમાં સેવાનું સ્વરૂપ પધારે ત્યારથી જ પુષ્ટિજીવનું જીવન નૂતન બની જાય છે. જેમ કે રહેવાનું ઘર પ્રભુનું ધામ એટલે કે મંદિર બની જાય છે. ઘરનો પરિવાર સેવાનું અંગ બની જાય છે. આપની જરૂરિયાતની વસ્તુઓ સ્વરૂપાત્મક બની જાય છે. દાખલા તરીકે ચોખા, દાળ, લોટ, મસાલા આ બધું સામગ્રી કહેવાય છે. શાકને ટોકરી, ફલને મેવા, ચપ્પુને સમાણી. આમ જોઈએ તો એક સેવા દ્વારા કેટલું મોટું પરિવર્તન આવી જાય છે. સેવા જીવનમાં વણાઈ વણાઈ જાય છે. આપણું દરેક કાર્ય પ્રભુ અર્થે બને. જેમ વ્રજમાં પ્રભુ પ્રગટ પ્રાગટ્ય થયું ત્યારે સકલ વ્રજવાસીઓનું જીવન પ્રભુમય બની ગયું હતું. તેઓ દરેક કાર્ય પ્રભુના નિમિત્તે જ કરતા હતા, જેથી તેઓનો નિરોધ જલ્દી સિદ્ધ થતો. સેવા જ સાચું પુષ્ટિ જીવન છે. પુષ્ટિ માર્ગ બે પ્રકારની સેવા છે. સેવા સ્વરૂપ સેવા અને નામ સેવા. બંને સેવાનું ફળ એક જ છે. સેવામાં પ્રેમ, આસક્તિ, વ્યસન ફલ ઉત્તરોત્તર થાય છે. તેમજ નામ સ્મરણમાં નામની ભીતર ધાર્મિક ધર્મી પ્રભુનું સ્વરૂપ બિરાજે છે. તાપાત્મક ગુણગાનનું ખૂબ જ મહત્ત્વ છે. નામ સીધું જીવનને વ્યસન અવસ્થામાં મૂકી દે છે. બંને સેવામાં પ્રપંચ વિસ્મૃતિપૂર્વક મન ચિત્તના પ્રવણથી કરવાથી ફલરૂપ છે. ચંચળ મનને વશ કરવાનું અમોઘ શસ્ત્ર ભગવત નામ છે. ભગવત નામમાં અગ્નિ છે. જીવની જન્મો જન્મની વાસનાના ઉકરડાને દગ્ધ કરી નાખે છે. તેથી જ અષ્ટાક્ષરનું સતત સ્મરણ કરવાથી પ્રભુચરણ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે શ્રી વલ્લભ પ્રભુ શરણે આવેલા જીવોને સૌ પ્રથમ સેવાની આજ્ઞા કરતા આપ સેવા પ્રકાર સમજાવી કહેતા કે આ મારું સર્વસ્વ તમને સોંપું છું.
તે જીવો પણ આજ્ઞા પાળી પ્રભુને સાક્ષાત અને સર્વસ્વ માની અને સેવતા, સ્વરૂપાનંદનો અનુભવ કરતા હતા. સેવામાં ભાવનું જ પ્રાધાન્ય છે. ભાવ જ ફલરૂપ છે. બસો બાવન વૈષ્ણવની વાર્તામાં એક ડોશી શ્રી મદનમોહનજીને સેવતા હતા. એમાં જ અનન્ય આસક્તિ. આ સિવાય બીજા સ્વરૂપને કદી ડોશીમાએ નીરખ્યું પણ નહોતું. આપણી જેમ ડોશીમા બધા જ મંદિરોમાં દર્શન કરવા નહોતા દોડી જતા. એકવાર એક વૈષ્ણવ પોતાના બાલકૃષ્ણજીને પધરાવી પધરાવી ત્યાં આવ્યા. ડોશીએ બાલકૃષ્ણજીને નીરખતા જ કહ્યું, અરે, આ ઠંડીમાં પ્રભુ તો જો કેવા ઠૂંઠવાઈ ગયા છે. ગરમ ઉપચારો કર્યા. બાલકૃષ્ણજીએ જાણ્યું કે હવે જો આ માજીને હું મદનમોહનજી બની દર્શન નહીં આપું તો એ મારો કેડો છોડવાના નથી. આમ ડોશીમાના ભાવે આપ શ્રી મદનમોહનજી થયા. શ્રી વલ્લભે વ્રજ ભક્તોના ભાવ ભાવની સેવા કરવાની આજ્ઞા કરી છે. માર્ગમાં ગુરુ ગોપીજનો છે. સેવા દ્વારા જ સર્વ ફલનો અનુભવ કરવાનો છે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. ભાવનું દાન શ્રી વલ્લભ કરે તો જ થાય. પ્રભુને જે ભાવે ભક્ત સાથે વિશલ વિલસવું હોય તે ભાવનું દાન કરે છે. દાખલા તરીકે વાત્સલ્ય ભાવ, સખ્ય ભાવ, માધુર્ય ભાવ. તેથી આપે સર્વભાવે ભજનીયો કહ્યું છે. સેવામાં દરેક ઇન્દ્રિયોનો વિનિયોગ છે. સિદ્ધાંત મુક્તાવલીમાં આજ્ઞા કરે છે કે કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. કૃષ્ણ સેવા સદા મન લગાવી કરવાથી માનસી સિદ્ધ થાય છે. ચેત ચેત સતત પ્રવણ સેવા. ભગવાનમાં મનનું એક એકતાન થઈ જવું તે જ સેવા. શ્રી મહાપ્રભુજી સેવાફલ ગ્રંથમાં સેવાયામ ફલત્રયમ કહે છે. અલૌકિક સામર્થ્ય, સાચું જય વૈકુંઠાદિષુ. અલૌકિક સામર્થ્યમાં એવું બતાવ્યું છે કે અલૌકિક ભજનાનંદના અનુભવમાં સ્વરૂપ યોગ્યતા. સેવા ફલરૂપ થતાં જ લીલા મધ્યપાતી દેહ સિદ્ધ થાય છે. સેવા અને પ્રભુના અધરામૃતમાં સેવનથી જ આધિ આધિદૈવિકતા સિદ્ધ થાય છે. આ જ સેવા અને એ જ ફલ. ફલ જુદું નથી. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.